પ્રેમનું ફળ એ પ્રેમથી અલગ કોઈ તત્વ નથી. પ્રેમ જ ફળરૂપ લાગવા માંડે એ જ પ્રેમનું ફળ છે. અને શ્રી યમુનાજી ભક્તિ હેતુસ્તુ યમુના એમ મહાપ્રભુજી આજ્ઞા કરે છે સુબોધનીમાં, ભક્તિના હેતુ રૂપ શ્રી યમુનાજી છે. જો તમે રાધાનું નામ લો ને તો ઠાકોરજી બહુ રાજી થાય. તમે કૃષ્ણનું નામ લો તો રાધાજી બહુ રાજી થાય. પણ તમે યમુનાજીનું નામ લો તો રાધા અને કૃષ્ણ બંને રાજી થાય. રાધા માધવ અંગ તે પ્રગટ ભઈ ઇકવામ, નખતે કટીલો રાધિકા ઓર કટીતે શીખલો શ્યામ. યમુનાજીના સ્વરૂપનું જ્યારે ચર્ચા કરવા બેસીએ, જેમ મહાપ્રભુજીના સ્વરૂપની ચર્ચા થાય છે એમ રૂપમ તત ત્રિતયાત્મકમ પરમભીધેયમ સદા વલ્લભમ સૌંદર્યમ નિજહૃદગતમ પ્રકટિતમ સ્ત્રીગૂઢ ભાવાત્મકમ. અને મહાપ્રભુજીના સ્વરૂપને સમજાવતા ત્રિતયાત્મક સ્વરૂપની જેમ ચર્ચા થાય છે એમ શ્રી યમુનાજી રાધા માધવ અંગ તે, રાધા અને માધવ બંનેના અંગથી પ્રગટ થયેલા એ શ્રી યમુનાજી. નખતે કટીલો રાધિકા, નખથી કટી સુધી રાધિકાજી જેવા લાગે, અને કટી તે શીખલો શ્યામ, કટીથી શિખા સુધી ઠાકોરજી. સૌંદર્ય, ઐશ્વર્ય અને માધુર્ય આ ત્રણેય શ્રી યમુનાજીમાં સમાયેલા છે. એ મધુરાધિપતે રખિલમ મધુરમ એવા શ્રી કૃષ્ણની મધુરતાને પણ ધારણ કરેલા છે. એ સૌંદર્યમ નિજહૃદગતમ પ્રકટિતમ એવા શ્રી વલ્લભના અલૌકિક સૌંદર્યને પણ ધારણ કરેલા છે અને ઠાકોરજીના અષ્ટવિધ ઐશ્વર્યોને પણ ધારણ કરેલા છે. એટલે આ ત્રિતયાત્મક અલૌકિકતા શ્રી યમુનાજીના સ્વરૂપમાં બિરાજેલી છે. શ્રી યમુનાજીના સ્વરૂપની જ્યારે ગાથા ગાવા જઈએ છે ત્યારે આ ત્રણેય સ્વરૂપે આપણે યમુનાજીનું આરાધન કરતા હોઈએ છીએ. યમુનાજીનું એક સ્વરૂપ સાક્ષાત ઠાકોરજી રૂપ, કૃષ્ણામ કૃષ્ણ સમામ કૃષ્ણ રૂપામ કૃષ્ણ રસાત્મિકામ. ઠાકોરજી અને યમુનાજીમાં કોઈ ભેદ જોતા નથી, સાક્ષાત શ્રી કૃષ્ણ જ છે. એ કૃપાનું સ્વરૂપ કૃષ્ણનું એ જ શ્રી યમુનાજી છે. કૃષ્ણમાં રહેલું કૃપા તત્વ એ મૂર્તિમંત થઈને જ્યારે પ્રગટ થાય છે ત્યારે યમુનાજીનું સ્વરૂપ ધારણ કરે છે. આવો ભાવ આપણે ત્યાં છે. બીજું એક આરાધનનો ભાવ યમુનાજીમાં, અને એ છે વૈષ્ણવ માટે એક માનો ભાવ. મર્યાદા માર્ગમાં પણ માની ઉપાસનાઓ અનેક પ્રકારથી છે, પણ એ બધી માની ઉપાસનાઓ શક્તિની ઉપાસનાઓ છે. પુષ્ટિ માર્ગમાં માની ઉપાસના એ કૃપાની ઉપાસના છે, એ પ્રેમની ઉપાસના છે. ભક્તિ માર્ગમાં શક્તિ કઈ? એ સામર્થ્ય શક્તિ નથી, પ્રેમ જ સૌથી મોટી શક્તિ છે. કારણ કે જ્યારે પ્રેમ પ્રગટે છે ને ત્યારે મોટા મોટા સામર્થ્યવાન શક્તિવાન લોકો પણ અસમર્થતા પ્રગટાવી પ્રેમની અભિવ્યક્તિ કરતા હોય છે. કોઈ બહુ જ મોટો ભાષામાં પીએચડી થયો હોય લેંગ્વેજમાં, પણ એના પૌત્રા જોડે જ્યારે છ મહિનાનો હોય એની જોડે વાત કરતો હોય તો તોતલી તોતલી ભાષામાં બોલે, ત્યારે કે અરે તમે તો લેંગ્વેજમાં પીએચડી કર્યું છે, આવું તોતલું કેમ બોલો છો? તો કે મારી વાત આને સમજાય, આની જોડે આત્મીયતા થાય, આની જોડે મારા ભાવ અભિવ્યક્ત કરી શકું એટલા માટે. પ્રેમ વિદ્વાનને પણ તોતડો બનાવી દે છે, સમર્થને પણ અસમર્થ બનાવી દે છે. એ દાદા પણ પૌત્રાની જોડે ઘૂંટણીએ ચાલવા લાગ્યા, અરે તમે આટલા મોટા થઈને દાદી વડે આટલા મોટા થઈને આવું કરતા સારા લાગો છો? અરે સારા ખોટા સમર્થ અસમર્થની વાત તો બધી બહાર, મારે તો આની જોડે આનંદ કરવો છે. તો આમ જ ભક્તિ માર્ગમાં શક્તિ એ પ્રેમ છે. જ્યારે પ્રેમ હૃદયમાં પ્રગટે છે ને ત્યારે સર્વ સમર્થ એવા હરિ તમારી આગળ આવીને કહે છે, દે દે મૈયા માખન રોટી. આપણને લાગે દુનિયાને ખવડાવનારો આપણા માટે ભૂખ્યો છે, કે મંગળા મોડા થયા એટલે ભૂખ્યો થઈ ગયો, રાતભોગ મોડા થયા એટલે ભૂખ્યો થઈ ગયો, એને કોઈ કમી છે? આ કમી છે શેની? તમારી, તમારા પ્રેમની. એને તમારા હાથે સેવા લેવી છે એટલે તો વૈકુંઠ છોડીને તમારા બે ભાઈ બેના ખાનામાં બેઠો છે. બાકી એને વૈકુંઠમાં શું કમી હતી? એક જ કમી હતી, તમે નહોતા. અને એને તમારા હાથની સેવા લેવી છે એટલે પોતાના બધા સુખ વૈભવ સગવડતા બધું જ છોડી તમારે ત્યાં અગવડતાઓ વેઠતા વેઠતા પણ તમારી જોડે એને આનંદ કરવો છે. તો આ પ્રેમ અસમર્થ પ્રગટા અસમર્થતા પ્રગટાવી દે છે. એક એક તમે અત્યારે તો સમય નહીં તો એક એક ભાગવતના તમે પ્રસંગો લો. પીવત દૂધ સિરાય, ત્યાં દાવાનળનું પાન કર્યું ને ઠાકોરજીએ, અને શ્રીદામા જોઈ ગયું અરે પ્રભુ અગ્નિ પી ગયા. આજે યશોદાજીને જઈને કહું છું, અરે એ લાલન નથી, બાળક નથી, એ તો ભગવાન છે. અને અહીંયા યશોદાજી પાસે લાલન બેઠા છે અને શયનનું દૂધ લઈને યશોદાજી આવ્યા કટોરામાં અને દૂધ આપ્યું. અરે મૈયા બહોત ગરમ હે, બહોત ગરમ, ઠંડો કરકે લા. પાછું ઠારીને લાવ્યા થાળીમાં આપ્યું, હજી ગરમ છે, હજી ઠંડુ કર. પાછું લાવ, અરે હજી થોડું ગરમ છે, હજી ઠંડુ કર. અને એકદમ ઠારીને લાવ્યા પછી ગટ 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 ગટ, હા અબ ઠીક હે. એટલામાં શ્રીદામા આવ્યો, મૈયા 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 કા ભયો? અરે યશોદા મૈયા તેરો લાલન તો બ્રહ્મ હે, અગ્નિ પી ગયો મારી આંખની સામે. અને એક થપાટ મારી યશોદાજી, આ ત્રણ વાર ઠંડુ કરાયું મારી પાસે, અને તું કહે છે અગ્નિ પી ગયો. પણ અસમર્થ બનવામાં પણ જેને આનંદ આવે ને એ જ કૃષ્ણ છે. કૃષ્ણની કથા શું છે? કારાગૃહમાંથી નંદાલય પધારે ને કર્મોના કારાગૃહમાંથી કાઢી જે નંદાલયના નંદ મહોત્સવમાં આપણને લઈ જાય એ જ કૃષ્ણ ચરિત્ર છે. આપણે બધા જ કર્મોના કારાગૃહમાં પુરાયેલા છે, બંધાયેલા છે. વસુદેવજી જેવો કોઈ ગુરુ આવે અને કારાગૃહમાંથી કાઢી અને આપણને નંદાલયના નંદ મહોત્સવમાં પહોંચાડી દે. આજ કૃષ્ણનો સાથ છે, આજ કૃષ્ણ સાથે જીવવાનો ઉત્સવ છે. શ્રી યમુનાજી એ પ્રભુ રૂપ છે સેવનીયમાં, મા રૂપ છે. એટલે જ આપણે ત્યાં વિશેષ રૂપે અને એકતાલીસ પદમાં પણ, જો હું પાછળના પદો આપણે નહીં લઈ શકીએ પણ એને સાર રૂપે આ બધા પદો લઈ રહ્યા છે. જૈસે જનની રાખત પુત્ર બારે. યશોદા યમુનાજી કઈ રીતે રાખે છે કે જેમ એક મા બાળકને સાચવે છે. અને કઈ રીતે સાચવે? માંગે પછી આપે એમ નહીં, જરૂર પડશે એના પહેલા તૈયાર રાખે ને એ માં છે. અરે આ જાગશે દૂધ માંગશે, માં વહેલી ઉઠી બધું તૈયાર કરીને રાખી રાખે, મારા બાળકને જોઈશે. તમે માંગો ને આપે એવો વ્યવહાર માનો ન હોય, અને જરૂર પડશે એ પહેલેથી જાણી બધી તૈયારી કરી રાખે એવો વ્યવહાર માનો છે. એટલે આપણે ત્યાં બે માં, એટલે કે યશોદામાં અને યમુનામાં. ભગવાનની માં યશોદામાં, ભક્તની માં યમુનામાં. યશોદાજી દોરડે બાંધવા ગયા પ્રભુને, પણ બે આંગળ નાનું પડ્યું. ભગવાનની માં ભગવાનને ન બાંધી શકી, પણ પ્રેમ કે ફંદ તે ગહી જુ રાખે, તુમ જ્યાં પઠાવત તહાં બધાવત. યમુનાજીએ પ્રેમના ફંદથી ઠાકોરજીને પકડી રાખ્યા છે અને હવે જ્યાં મોકલે આના ઘરે જાઓ, એટલે ઠાકોરજી એને ત્યાં દોડવા લાગે. આવા ભક્તની માએ ભગવાનને બાંધી રાખ્યા. અને ત્રીજો એક સ્વરૂપ આરાધનનો યમુનાજી સાથે વૈષ્ણવનો સંબંધ એ છે સખીનો સંબંધ. દુઃખ દૂર કરવા, દુઃખ હરની સુખ કરની શ્રી યમુનાજી. દુઃખ હરે ને સુખ આપે. દુઃખ હરવા માટે માં છે અને સુખ આપવા માટે સખી છે. અને ભક્તનું સુખ કયું છે? તો કે પરમ રાસની પ્રાપ્તિ, પરમ પ્રભુની એ લીલાની પ્રાપ્તિ, એ જ વૈષ્ણવનું પરમ સુખ છે. અને એના દાત્રી શ્રી યમુનાજી છે. જ્યારે ભક્તના ભાવને જુએ છે ત્યારે યમુનાજી એનો હાથ પકડી અને રાસમાં પ્રભુના હાથમાં હાથ આપી દે છે. એમ સખી બની સકલ મનોરથોને સિદ્ધ કરે છે. એટલે જ આપણે ત્યાં દાસી, સખી, સહચરી, ગોપી, ગોપાંગના, ગોપીજન, અનેક અનેક ભાવો, અનેક અનેક ભેદો છે અવસ્થાના, કક્ષાના. તો શ્રી યમુનાજી આ ત્રણ રીતે જીવની સાથે સંબંધ, આપણા આરાધનમાં ત્રણ ભાવ યમુનાજી માટે હોય છે. અને એટલે ગઈકાલે જે ચોથા પદને જોતા હતા, નયન ભર દેખ અબ ભાનુ તનયા, આ યમુનાજીને નેત્રો ભરીને જો, જોવા જેવું છે એને જો, જેથી એ નેત્રોમાં ભરાઈ જાય. અને બીજું કાંઈ પછી જ્યાં પછી જીત દેખું ઇત શ્યામ મૈયે, પછી તો જ્યાં એને જુઓ એ જ દેખાય. એમ કહી હરિરાય મહાપ્રભુજીના ચાર પદને વિરામ આપી ગોવિંદ સ્વામીના પદમાં પ્રવેશ કરીએ. આ ગોવિંદ સ્વામીને પણ યમુનાજીમાં અનન્ય ભાવ છે. ગુસાઈજીના બાળકોએ પરીક્ષા કરી એકવાર કે ગોવિંદ સ્વામી ક્યારેક ગોકુલ નથી આવતા, ચાલો ને એમને ગોકુલ લઈ જઈએ. અને ગોકુલ લઈ જવા ગયા, વચમાં યમુનાજી આવ્યા અને જ્યાં પગ મૂકવા જાય ત્યાં જ સભાનતા આવી. અરે આમાં સ્પર્શ કેમ કરાય? આ તો સાક્ષાત વહેતા ઠાકોરજી છે, આ તો વહેતો ભગવદ રસ છે. અને એ ગોવિંદ સ્વામીના પદનું ગાન કરતા શ્યામ સંગ શ્યામ વહ રહી શ્રી યમુના.
યમુનાજીનું રૂપ જોયું, વર્ણ જોયું અને કૃષ્ણ જેવું. શ્યામ સંગ શ્યામ વહ રહી, એટલે કે ઠાકોરજીના ગુણ, રૂપ, વર્ણ આ ત્રણેય શ્રી યમુનાજીએ ધારણ કર્યા છે. આ બે હુબ શ્રી યમુનાજી બિલકુલ કૃષ્ણ જેવા છે. એકવાર એક ગોપી ઠાડી હતી, સામેથી ઠાકોરજી આવતા દેખાયા અને આઈને સ્વામીજીને કહેવા લાગી કે આજે તો એક આશ્ચર્ય થયું, હું નિકુંજમાં ઠાડી હતી ને પ્રભુ આવતા દેખાયા, પણ આવીને એટલી કૃપા કરી ત્યારે મને શંકા ગઈ કે આ ઠાકોરજી ના હોય, આ તો યમુનાજી જ હશે. અને ખરેખર યમુનાજી નીકળ્યા. તો શ્રી યમુનાજી વિશેષ કૃપાનું સ્વરૂપ છે અને કેવા છે? શ્યામ સંગ શ્યામ વે રહી શ્રી યમને સુરત સમબિંદુસી સિંધુસી વહી ચલી. જો ગઈકાલે જે ચર્ચા થઈ હતી, યમુનાજીમાં રજ પણ છે અને રસ પણ છે. સુરત શ્રમબિંદુસી સિંધુસી વહી ચલી. પ્રાગટ્ય બિંદુથી છે, પ્રાપ્તિ સિંધુમાં છે. યમુનાષ્ટકમાં જે આપણે બોલીએ છીએ, સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જય સંગમ. શ્રી યમુનાજીનું સ્વરૂપ શું છે? શ્રી યમુનાજીનું પ્રાગટ્ય કલિંદગીરી મસ્તકે, એ તો યમુનાજીનું આદિ ભૌતિક અને આધ્યાત્મિક સ્વરૂપ છે. આપણે જે યમુનાજીને ભજીએ છે, આપણા જે આરાધ્ય અને સેવનીય યમુનાજી છે, એ કેવલ કલિંદ અને સૂર્યમાંથી પ્રગટ થયેલા નથી. આપણા યમુનાજી તો પ્રભુના શ્રીઅંગમાંથી જ પ્રગટ્યા છે અને રાસના ફલ રૂપે પ્રગટ્યા છે. જ્યારે મહારાસ કરતા કરતા એના ફલ રૂપે પ્રભુમાં જે રસ પ્રગટ થયો શ્રમબિંદુ રૂપે, અને એ જ રસ શ્રમબિંદુ રૂપે નયનામૃત, અધરામૃત, ચરણામૃત આમાં થઈને સ્વરૂપામૃત સ્વરૂપ બની અને જે વહ્યો એ જ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે. સુરત શ્રમબિંદુસી, સુરત એટલે અલૌકિક કામ. યમુનાજીનું સ્વરૂપ યમુનાષ્ટકમાં પણ કહ્યું ને, સ્મર પિતુઃ શ્રિયમ બિભ્રતિમ. બે જગ્યાએ સ્મર શબ્દનો પ્રયોગ આવ્યો યમુનાષ્ટકમાં. એક પહેલા શ્લોકમાં યમુનાજીની શોભા અને સ્વરૂપને વર્ણન કરતા મહાપ્રભુજીએ ઉપમા આપી, યમુનાજી કેવા લાગી રહ્યા છે? તો કે સ્મર પિતુઃ શ્રિયમ બિભ્રતિમ. સ્મરનો અર્થ થાય કામદેવ, અને કામદેવના પિતા છે કૃષ્ણ. જેવો રામાયણમાં એવી કથા આવે છે કે જ્યારે કામદેવ મહાદેવજીને મોહિત કરવા ગયો અને મહાદેવજીએ ત્રીજું લોચન કર્યું અને બળીને ભસ્મ થઈ ગયો. કામદેવનું નામ પડ્યું અનંગ. અનંગ કોટ, એનું શરીર નથી. અને એની પત્ની રતિ રડતી રડતી આવીને કહેવા લાગી કે મારો પતિ મને ક્યારે મળે? મહાદેવજીએ કહ્યું, જવ જદુવંશ કૃષ્ણ અવતારા, કૃષ્ણ તનય હોઈ પતિ તોરા. જ્યારે કૃષ્ણ અવતાર થશે ત્યારે એના પુત્ર રૂપે તને તારા પતિ પ્રાપ્ત થશે. એટલે પ્રભુના પુત્ર થયા પ્રદ્યુમ્નજી. જો ભગવાન છે ને ચાર વ્યૂથી લીલા કરે.
ભગવાનના આટલા ભેદો પણ સમજવાની જરૂર છે. એક હોય ભગવાનના અવતાર, બીજા હોય ભગવાનના વ્યૂહ, બી ત્રીજા હોય ભગવાનની વિભૂતિ, અને એક હોય ભગવાન. આપણે તો શું, જેને પગે લાગી બધાને ભગવાન કહીએ. દેવતાઓ જુદા છે, અવતારો જુદા છે, વિભૂતિઓ જુદી છે, વ્યૂહ જુદા છે અને પરબ્રહ્મ જુદા છે. દરેકની કક્ષા અને આખું એક સ્ટ્રક્ચર છે, આખું સમજવાનું કે કોની ક્યારે કઈ રીતે ઉપાસના થાય. તો ભગવાનના પુત્ર રૂપે પ્રદ્યુમ્નજી પ્રગટ થયા અને આ પ્રદ્યુમ્નજી અલૌકિક કામદેવનો અવતાર છે. એટલે આપણે ત્યાં વસંત પંચમીએ કળશનું પૂજન કરીએ છીએ ને, વસંત ઋતુ તો શરૂ થતી નથી એ દિવસે, પણ વસંત પંચમી એ પ્રદ્યુમ્નજીનો પ્રાગટ્ય દિવસ છે. એટલે કે ભક્તોની ભીતર ભગવાનને પામવાનો અલૌકિક કામ જાગ્યો. એટલે જો આપણે ત્યાં ફગવા અને આરો કઈ ધાણી, અને ધાણી કેવી ફૂટે ફટ ફટ ફટ, એમ આ વસંત પંચમી પછી ભક્તોના હૃદય પણ ફાટ ફાટ ફાટ. સબ ગુણ જામે વહી ફાગુન, કારણ કે બધા ગુણ જેમાં સમાયેલા છે એને ફાગુન કહીએ છીએ. તો અહીંયા જ્યારે પ્રદ્યુમ્નજી અલૌકિક કામદેવ રૂપે પ્રગટ થયા તો યમુનાજીના સ્વરૂપને મહાપ્રભુજી કહે સ્મર પિતુઃ. સ્મર એટલે પ્રદ્યુમ્નજી, કામદેવ, એના પિતા શ્રી કૃષ્ણ અને શ્રીયમ બિભ્રતિમ, એની શોભાને ધારણ કરવા વાળા, એટલે કે સાક્ષાત શ્રી કૃષ્ણ રૂપ જ યમુનાજી છે. એટલે જ ઠાકોરજી અને યમુનાજીમાં આપણે ભેદ નથી જાણતા, એ જ રૂપ છે, એ જ કૃપાનું સ્વરૂપ છે. આપણે ત્યાં ભિન્ન ભિન્ન સ્વરૂપ ભેદ પણ લીલાના ભેદથી જ છે ને. આપણે આ તો મનમાં ધારણા કરી કે ના, હું તો દ્વારકાધીશ, કોઈ કે હું ગોકુલનાથ, કોઈ ચંદ્રમાજી, કોઈ કે યદુના મદન મોહનલાલજી. અરે શ્રીનાથજીના તો લીલાના જુદા જુદા સ્વરૂપો છે. એ જ નિકુંજ નાયક શ્રીનાથજી ગૌચારણ કરવા પધારે તો મથુરાધીશ થઈ જાય. એ જ નિકુંજ નાયક શ્રીનાથજી રાસમાં ગોપીઓને કમર પર હાથ રાખીને પ્રશ્નો પૂછતા હોય તો વિઠ્ઠલનાથજી થઈ જાય. એ જ શ્રીનાથજી જ્યારે નિકુંજમાં સ્વામીજીના નેત્રો બંધ કરીને આંખ મિચોલી લીલા કરતા હોય તો દ્વારિકાધીશ થઈ જાય. એ જ શ્રીનાથજી ટચલી આંગળીમાં ગિરિરાજજીને ધારણ કરતા હોય તો ગોકુલનાથજી થઈ જાય. એ જ શ્રીનાથજી જ્યારે હાથમાં માખણનો લોંદો લઈ અને આંગણામાં ફરતા હોય તો બાલકૃષ્ણલાલજી થઈ જાય. એ જ શ્રીનાથજી લઘુરાસમાં ચંદ્રાવલીને સ્વામીજી બંને સ્વામી સાથે બિરાજતા હોય તો મદન મોહનલાલજી થઈ જાય. અને એ જ મહારાસમાં મધ્યમાં ઉભા રહીને વેણુનાદ કરતા હોય તો ગોકુલ ચંદ્રમાજી થઈ જાય. તો એ જ શ્રીનાથજીના લીલા ભેદ છે ને. આપણે આ ભાગલા પાડવામાં ઠાકોરજીને છોડતા નથી. અરે આ બધાનો આનંદ લો. મથુરાધીશ આપણા નહીં, દ્વારકાધીશ આપણા નહીં, વિઠ્ઠલનાથજી આપણા નહીં, ગોકુલનાથજી આપણા નહીં, ચંદ્રમાજી આપણા નહીં, બાલકૃષ્ણલાલજી આપણા નહીં. બધા ચોર્યાસી બસો બાવન ને ત્યાં જ બિરાજતા ને. એની વાર્તા તો પ્રેમથી વાંચો છો, પણ જ્યાં ઠાકોરજીનું નામ આવતા આ મારા ના તારા, આ તારી ગાદી, આ મારી ગાદી, અરે આનંદ લો.
પ્રભુની આ લીલાનો આનંદ લો. સાતે લાલજી પણ ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય રૂપ છે, એ જ વેણુના સાત છિદ્ર રૂપ છે. હા, જ્યાં આસક્તિ થાય એ જુદી વાત છે, પણ લીલા ભેદનો આનંદ માણો. કારણ કે જ્યાં ભેદ છે ત્યાં ભાવ નથી, જ્યાં વૈવિધ્ય છે ત્યાં લીલાનો આનંદ છે. તો લીલાના વૈવિધ્યનો આનંદ લેવો. અહીંયા શ્રી યમુનાજી કેવા છે? સાક્ષાત શ્રી કૃષ્ણની શોભાને ધારણ કરવા. પણ યમુનાજીના સ્વરૂપને સુરત શ્રમબિંદુસી સિંધુસી વહી ચલી. એ કેવલ રસ રૂપમાં જ ન રહ્યો, એ વહ્યો. એટલે ત્યાં કહ્યું સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જય સંગમ. એટલે કે જ્યારે ઠાકોરજી મહારાસ કર્યો ત્યારે એ રસો વૈ સહ કૃષ્ણમાંથી જે રસ મનુષ્ય આકારે સ્થિર હતો એ પ્રગટ થઈ ગયો અને પ્રગટ થઈને વહેવા લાગ્યો. સિંધુસી વહી ચલી અને મહાસાગર બની, સાગર બની. શ્રી અમને રસખાન કોશિશ નાઉ અને સાગર બનીને વહ્યો છે. એમ કહી માનો આતુર અલી રહી ન ભવને. અને કેવા ભાગ્યા છે, જેમ આતુર અલી, જેમ કોઈ પ્રિયા પોતાના પ્રિયતમને મળવા માટે જ્યારે નક્કી થયું હોય કે અહીંયા મળીશ અને ઘર છોડીને જેમ એને મળવા ભાગે છે, એમ શ્રી યમુનાજી પણ પોતાના પિતા કલિંદગીરી મસ્તકે ત્યાંથી અને એવા પ્રવાહમાં જઈ રહ્યા છે. કલિંદગીરી મસ્તકે પતદ મંદ પૂરોજ્વલા વિલાસ ગમનોલ્લસત પ્રકટ ગંડ શૈલોન્નતા, એકદમ ઘસમસતા પધારે છે, કારણ કે વ્રજ જવાની ઉતાવળ છે. કેલી એટલે કે કોટી કામ હી વારો રૂપ નયનન નિહારો લાલ ગિરિધરન સંગ કરત રમને. અને કહ્યું કે કોટી કામ હી વારો, કરોડો કામદેવ જેને વારી દઈએ, રૂપ નયનન નિહારો, આ નેત્રોથી એના સ્વરૂપને નિહારો, એની ઝાંખી કરો, એના સ્વરૂપામૃતનું નેત્રોથી પાન કરો. અને લાલ ગિરિધરન અંગ રસંગ કરત રમને, ઠાકોર સાથે વિહાર કરી રહ્યા છે. હરખી ગોવિંદ પ્રભુ નિરખી ઇનકી ઓર માનો નવદુલ્હની આઈ ગવને. અને ગોવિંદ સ્વામી કહે છે કે હરખીને હું જ્યારે નિરખું છું કે યમુનાજી ઉતાવળા ઉતાવળા પ્રભુને મળવા માટે જ્યારે આવી રહ્યા છે ત્યારે કેવા લાગે છે, માનો નવદુલ્હની આઈ ગવને. સમધિરૂઢો દોલોત્તમા, યમુનાષ્ટકમાં કહ્યું ને કે એક શિલા પરથી બીજી શિલા, બીજી શિલા પરથી ત્રીજી શિલા, આમ કરીને યમુનાજી જ્યારે વહેતા હોય ત્યારે કેવા લાગે છે? સમધિરૂઢ દોલોત્તમા. બે અર્થ કર્યા. એક અર્થ કર્યો કોઈ ઝૂલામાં બેસીને ઝૂલતું હોય ને એવું લાગે, અને બીજો દોલોત્તમાનો અર્થ કર્યો, દોલ એટલે ડોલી અને એક નવોઢા જેનું આણું થઈ રહ્યું છે અને ડોલીમાં બેસીને પતિને ત્યાં જઈ રહી છે પહેલી વાર, અને એના મળમાં પતિને મળવાના જે ઉમળકા હોય એ ઉમળકા શ્રી યમુનાજીના હૃદયમાં છે. એટલે કહ્યું માનો નવ દુલ્હની આઈ ગવને, એનું ગોનો થઈ રહ્યું છે. એક નવી દુલ્હન પતિને ત્યાં, શ્રી કૃષ્ણને ત્યાં વ્રજમાં જઈ રહી છે અને એ સમયે એને મળવાની જે લાલસા અને તત્પરતા છે એવી તત્પરતા શ્રી યમુનાજીના હૃદયમાં છે. એમ કહી ગોવિંદ સ્વામીએ પોતાના પદને પૂર્ણ કરતા આગળ કહ્યું કે યમુનાજી જેવું દાતા કોણ, ઉદાર કોણ? અને એટલા માટે ગાતા કહ્યું શ્રી યમુના સિનાહી કો ઓર દાતા. શ્રી યમુનાજીથી મોટું દાતા કોણ? આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં ત્રણ બહુ જ મોટા દાતા છે. એક છે શ્રી મહાપ્રભુજી, અદેય દાન દક્ષશ્ચ મહોદાર ચરિત્રવાન. શ્રી મહાપ્રભુજીનું નામ જ છે. વાર્તા પ્રસંગમાં દમલાજીની વાર્તામાં આવે દાન બડો કે દાતા. અને ત્યારે દમલાજી પ્રશ્ન કરે છે ગુસાઈજીને. સૌથી પહેલા તો ગુસાઈજીએ પ્રશ્ન કર્યો કે તમે મહાપ્રભુજીને શું કરીને જાણો છો? ત્યારે દમલાજીએ કહ્યું કે પ્રભુ કરતા પણ અધિક કરીને માનું છું. પ્રભુ કરતા અધિક કેમ? ત્યારે સામે પ્રશ્ન કર્યો દમલાજીએ, દાન બડો કે દાતા? મોટું કોણ, દાન કે દાતા? કરોડોના ઢગલા પડ્યા હોય પણ કોઈ આપનારું ન હોય તો દાન પોતે જઈ શકે? કહ્યું દાતા મોટો છે. એમ જ શ્રીનાથજી બાબા એ દાન છે, પણ એને આપનારા દાતા શ્રી મહાપ્રભુજી છે. અને એટલા માટે હું મહાપ્રભુજીને પ્રભુ કરતા પણ અધિક જાણું છું, કારણ કે એમણે પોતાનું સર્વસ્વ અમને આપ્યું છે અને એનો આનંદ અમે લઈ રહ્યા છીએ. જો મહાપ્રભુજી પ્રગટ થઈને ન બતાવત કે કોણ નિકુંજ નાયક શ્રીનાથજી, તો અમે ક્યાં જાણવાના હતા? ઘણીવાર મને વિચાર આવે, જો મહાપ્રભુજી ભૂતલ પર પ્રગટ ન થયા હોત તો આપણે બધા શું કરતા હોત? ક્યાં જઈને ઘંટડી વગાડતા હોત, ક્યાં જઈને તેલ ચડાવતા હોત, ક્યાં જઈને દૂધ ચડાવતા હોત, ક્યાં જઈને શું કરતા હોત આપણે બધા? પણ આ બધામાંથી કાઢી આપણને સીધી સ્વરૂપની સેવા મહાપ્રભુજી આપી. આનાથી મોટો ઉપકારી બીજો કોણ હોઈ શકે? મોટા મોટા દેવતાઓ જેને ભજે છે એને સીધો આપણો હાથ પકડાવી દીધો. આનાથી મોટો ઉપકારી કોણ હોઈ શકે? જે આત્માનું કલ્યાણ સાધી આપે ને એનાથી મોટું ઉપકારી આપણા જીવનમાં બીજો કોઈ નથી. મદદ કરનારા દુનિયામાં ઘણા મળશે, પણ આપણી આત્માનું કલ્યાણ કરનારાઓ બહુ ઓછા મળતા હોય છે. બહુ ઓછા લોકો જીવનમાં એવા મળશે કે જે તમને કહેશે હવે તો હરિભજ, હવે તો ઠાકોરજીની સેવા કર, હવે તો એક પાઠ કર, હવે તો નામ લે. અને જેની પ્રેરણાથી, જેની કૃપાથી ઠાકોરજીમાં પ્રીતિ જાગી હોય ને એનો ઉપકાર ક્યારે ભૂલવો નહીં. જેના કોઈ ને કોઈ વચનથી ઠાકોરજીની સેવા કરવા, પુણ્ય કરવા, સત્કર્મ કરવા પ્રેરણા મળી હોય, ઉત્તમ વિચાર આપનારો સૌથી મોટો ઉપકારી છે.
કારણ કે મોજ મજા કરાવનારા તો દુનિયામાં ઘણા મળશે, પણ આત્માનું કલ્યાણ સાધનાર. એટલે હું તો ઘણીવાર કહું કે કોઈ એક વૈષ્ણવનો એવો સંગ રાખવો કે જે આપણને સતત લૌકિકતામાં પણ અલૌકિકતાની સુધી કરાવતા રહે. અરે તમારા ઘરમાં પણ તમે ઉતાવળે ઉતાવળે ઓફિસ જતા હોય પાછળથી અવાજ સંભળાય ને કે સાંભળો, પગે તો લાગતા જાઓ ઠાકોરજીને, આજે એકાદશી છે. આવો અવાજ ઘરે આવે ને તો પોતાની જાતને ભાગ્યશાળી માનજો. એ પિતા રૂપે હોય, મા રૂપે હોય, પત્ની રૂપે હોય, કોઈ પણ રૂપે હોઈ શકે, પણ લૌકિક વ્યસ્તતાની વચ્ચે પણ જે ભગવાનને યાદ અપાવી દે તો પોતાને નસીબવાળા માનવું કે મારા ઘરમાં કોઈ એક એવું પાત્ર છે કે જે મને પ્રભુની સુધી કરાવી અને મારા જીવનમાં સત્કર્મ બનાવી રાખે છે. એટલે એવાનો સંગ જરૂર રાખવો જે પ્રભુનું સ્મરણ કરાયા કરે. તો મહાપ્રભુજી બહુ મોટા અદેય દાન કોઈ ના આપી શકે એવું આપનારા શ્રી મહાપ્રભુજી છે. એટલે એમનો ઉપકાર ક્યારે ભૂલવો નહીં. બીજા આપણે ત્યાં ઉપકારી છે શ્રી ગુસાઈજી. બોલીએ ગુસાઈજી પરમ દયાલ કી.
પરમ દયાલ કી જય.
શ્રી ગુસાઈજી એ પરમ દયાળુ, પરમ ઉદાર છે. કેવી કૃપા કરી છે. અરે જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે, તેને પ્રગટ પદાર્થ ચારે રે, ઉપરાંત ભજન ફળ આપે રે. શ્રી ગુસાઈજી એવી કેવી કૃપા કરી છે. અને ત્રીજા આપણે ત્યાં કોઈ દાતા હોય તો શ્રી યમુના સિનાહી કો ઓર દાતા.
ઓર દાતા.
યમુનાજીથી મોટો દાતા કોઈ નથી. યમુનાજી શું આપે છે? ભગવાન આપનારા એ મળ્યા, પણ ભાવ આપનારા ન મળે ને તો ભગવાન મળવું પણ અધૂરું કહેવાય. ભક્તિ માર્ગમાં ભગવાન કરતા પણ મોટું છે ભાવ આપનારો દાતા. કે જે ભક્તિ આપે છે. કે ભગવાન મળવું કઈ મોટી ઘટના થોડી, એ તો રાવણને મળ્યા, કંસને મળ્યા, શિશુપાલને મળ્યા, દુર્યોધનને મળ્યા, ભગવાન તો બધાને મળ્યા છે. ભગવાનને જોઈને શિશુપાલને શું યાદ આવ્યું? શ્લોકો યાદ આવે કેમ ભગવાન મળવું જ બધું હોત તો તો કેવો આનંદ આનંદ થઈ જવો જોઈએ. ભગવાન સામે ઊભા છે તો ગાળો યાદ આવ્યો, કંસ હતો એને મારવાનું યાદ આવ્યું, રાવણને યુદ્ધ યાદ આવ્યું. અરે ભગવાન હતા તો હા, ભગવાન હતા, ભાવ નહોતો. એટલે આપણા માર્ગમાં ફળ યા આપણું લક્ષ્ય ભગવાન નથી, આપણા માર્ગનું લક્ષ્ય ભગવત ભાવ છે.
જય.
યમુનાષ્ટક પણ કરો ને તો યમુનાજી પાસે વિનંતી કરજો, આજે યમુનાષ્ટક થયો, મને ભાવ આપજો, મને ભક્તિ આપજો. મુકુંદ રતિ વર્ધિની આપ છો, પ્રભુમાં પ્રેમ પ્રગટાવનારા છો, મારા હૃદયમાં પણ પ્રભુ પ્રત્યે પ્રેમ પ્રગટાવજો. કારણ કે જે દિવસે ભાવ પ્રગટ થઈ ગયો ને તમારે ભગવાન ગોતવા નીકળવું જ નહીં પડે, એ તમને ગોતતો ગોતતો તમારી પાસે આવી જશે. ભાવના અભાવમાં તો એ અપ્રગટ છે, ભાવના અભાવમાં તો એ દૂર છે. જે દિવસે ભાવ પ્રગટ્યો તો એ તો પ્રગટ જ બિરાજે છે. એટલે ભાવનો દાતા એ સૌથી મોટો દાતા છે. અને શ્રી યમુનાસી નાહી કો ઓર દાતા, એમનાથી મોટો દાતા કોઈ નથી, કારણ કે ભાવની મૂર્તિ મંત સ્વરૂપ એ જ યમુનાજી છે.